ભારત દેશના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની આજે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે, ત્યારે લાખણી તાલુકાના તાલુકા કક્ષાની ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી લાખણીના વાસણકુડા ગામ ખાતે નાયબ કલેક્ટર અને sub divisional magistrate Deodar D N કાછડના વરદ હસ્તે કરવામાં આવેલ હતી.
તાલુકા મથક લાખણી ખાતે આવેલ વિવિધ સરકારી અને પ્રાઇવેટ શાળાઓમાં તેમજ સરકારી કચેરીઓ ઉપર રાષ્ટ્રધ્વજને ફરકાવી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. લાખણી ખાતે આવેલ ખાનગી સ્કૂલ દ્વારા દેશની સંસ્કૃતિઓ, ધરોહરો અને વારસાને રજૂ કરતા વિવિધ ટેબ્લો રજૂ કરતી રેલી યોજવામાં આવી હતી. આ રેલી લાખણીના વાસણા ત્રણ રસ્તાથી નીકળી તાલુકા સેવા સદન સુધી પહોંચી, ત્યાંથી પરત ફરી લાખણી ગામમાં થઈ બજારમાંથી પસાર થઈ હતી. સંસ્કૃતિ પ્રદર્શનમાં રેલીમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ભારત માતા વેશભૂષા, અયોધ્યા મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ, રામ દરબાર, રામસેના, મહારાણા પ્રતાપ અને શિવાજી સૈન્ય સાથેની ઘોડે સવારી, આર્મી પોલીસ પરેડ, ટેન્ક, લાલ કિલ્લાની પ્રતિકૃતિ, aeroplane, G S L V fighter jet tableau, મેરાયો નૃત્ય, આદિવાસી સંસ્કૃતિ સાથે નૃત્ય, ગુજરાત, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, તમિલનાડુ રાજ્યના વિવિધ વેશભૂષાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દેશની વિવિધ શક્તિઓને દર્શાવતી આ રેલીને જોઈ સૌ લોકો દેશભક્તિના માહોલમાં રંગાયા હતા.